Amreli ના શ્રી લેઉવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફતેપુર ગામે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. Amreli ના શ્રી લેઉવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફતેપુર ભોજલધામ મંદિર સુધી પદયાત્રાનું આયોજન થયેલું હતું. લેઉવા પટેલ સમાજના આગેવાનો તેમજ સમાજમાં ખૂબ મોટી સંખ્યામાં ભાઈ બહેનો આ પદયાત્રામાં જોડાયેલા હતા, જે પદયાત્રાનું ઠેર ઠેર ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું.